વિજાપુરના ખણુસા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ વિજાપુર મામલતદાર શ્રીની અધ્યક્ષતામાં યોજાયો. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખણુસા પ્રાથમિક શાળામાં વિજાપુર મામલતદાર શ્રી જસુભાઈ એસ પટેલની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વિજાપુર મામલતદાર જશુભાઈ પટેલ, ખણુસા તાલુકા ડેલિગેટ મનુષી ચાવડા, ખણુસા ગામના સરપંચ નટવરભાઈ પટેલ, માજી સરપંચ એપી પટેલ, સીઆરસી જગદીશભાઈ વિહોલ, ખણુસા પ્રાથમિક શાળાના આચાર્ય જિજ્ઞેશાબેન અમીન, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી કાર્યકર, શાળા એસએમસી સભ્યો સહિત ગામના આગેવાનો, દાતાશ્રીઓ તેમજ શાળાના શિક્ષકોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા મહેમાનશ્રીઓ તથા દાતાઓનું સ્વાગત, દીપ પ્રાગટ્ય, પ્રાર્થના સ્વાગત, પ્રવેશોત્સવ કાર્યક્રમ, બાળક દ્વારા વક્તવ્ય, સન્માન, પ્રેરક ઉદ્બોધના, વૃક્ષારોપણ, આભાર વિધિ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Arvindsinh Chavda.